ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા 8, મેં બ્રશ કરી લીધો અને આ બાજુ છોકરા રમવા આવી ગયા વહેલા વહેલા એમની રોજની રમવાની જગ્યાએ. તો ચાલો હું નાસ્તો કરી લઉં, બરાબર. ચા પૌવાનો નાસ્તો કરી લઈએ હવે. ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ તો બોલ. ઓય જયદીપ, ગુડ મોર્નિંગ તો બોલ. જયદીપ હજુ મૂડમાં નહીં આવ્યો, હમણાં મોડા બોલશે. 9:30 વાગે હે અને હું આવ્યો તો જોર બાપાની દુકાને સાસની ઠેલી લેવા, બરાબર. અને હમે લગભગ ગુલી આવે હવે. આઈ જા, આઈ જા, આઈ જા. મેં તને તો ના પાડી આબાની. ગુલી આવી ગયો હવે. તો જ અહીં
ચોય નહીં હોય ગલ્લે.
દુકાને બેહવાનું એમ.
હોવે.
તો આ છે ગુલીવાની દુકાન. હોય વિનુભા બેઠા હોય.
અને બેઠા વિનુભા. હા.
જોર બાપાનો ફોન આવ્યો હો કોકનો.
આ રહ્યા ગલ્લે. હા.
અચ્છા, તે તારે બેહવાનું એમ ને દુકાને?
હોવે. તાર નોકરી ચલાવવા જઈએ.
2 વાગે,
મારો જ નાઈટ હતી લે હતી લે હમણાં આવ્યો છું.
બરાબર.
અધુરામ પૂરું પાઈ ટૂપની વાલસી તૂટી ગયેલી.
સારું કર્યું.
તે તારો ટૂપ નખાઈને આવ્યો બોલ.
અને અમુક ટાઈમે વ્લોગ હીરો બનાવશે પાછો.
એવું
હોવ જ નતા.
આવે છે
લખો આવ્યો હો, લખો અમારે.
તાર કરી દો ચાલુ ચાલુ રહેશે તાર. એવું
તો જો તો લખાય.
ચોકણ ગયો તો બોલ બોલ.
લખો અમારે દૂધની ગાડી ચલાવે હે મેન ડેરીમાં.
પેલી હોમમાં પડી તો
પેલી હોમ મેં અમૂલની દેખાય ને પાછળ એરી.
હાલ તરત આવ્યો ડેરીમાં.
નાઇટની નોકરી કરે છે ને રોજ. કેટલા વાગે જવાનું?
રાતે 8 વાગે ને અત્યારે 8 વાગે છૂટા.
12 કલાક.
12 કલાક.
પણ 12 કલાક પછી ઊંઘવાનું પાછું.
આપણે 12 કલાક જ હોય ને.
ઊંઘવાનો ટાઈમ મળે.
નાઇટનું 12 ઘેર હોય, સવારમાં 2:30 વાગે નીકળીએ.
સારું સારું લે.
હવે આખો દાડો ઘેર.
તારે આખો દાડી ગલે બેહવાનું તારે?
કને ના નક્કી નહીં હવે.
તો જોર બાપો જઈ ગયા
જોર બાબા કોક કોમ હશે આગા પાછું કરશી પછી આવશે એટલે હું ઘેર.
ઘઉં વાઢવા?
હા ના અમાર પર તો વાઢવાના છે.
ઘઉં વાઢવા નહીં આવ્યા તો?
બાબા આલેલા છે.
ઓ હવે એટલા મેં બાબા દીધું.
એમ છે ના.
તમે શેઠ હોય એમ ને?
હા ના ભાઈ ના.
શેઠ હો ને તમે તો.
મારે
જોર બાપા પોણી લાયા અને વય આવીને ઢોળી નાખ્યું.
હે
પેલું બાદથી બોર ઉપરથી શેઠ ઉપાડીને લાયા ને વય આવીને ઢોળી નાખ્યું.
કમ્પ્લીટ.
બોલ.
હા લ્યા.
વેલુ બાપા બકાવે છે ને.
રાતે ખાખડા ખવડાયા. રાતના ભાઈબંધી ભાઈબંધી ઘેર બધા સુઈ ગયેલા ને રાતના મોસમથી ઉઠ્યા વાપર્યું ને તે મારા ઘરમાં આયા અને હું તો મોબાઈલ જોતો, ઘર ઉઘાડું પડી, ચીડે આવીને ઉભો રહ્યો ને અમારા ઘરમાં બધા સુઈ ગયેલા.
હા હા,
અને પછી કે મીના બાપા મોબાઈલ જોવો ને ઓછો બગડી. હું તો સમજ્યો, કીધું શું
અરે રાતે આવ્યો તો?
રાતનો હોય હવે
રાતે રાતે જઈને આવું બોલો, કોઈ મોડા ના સમજે.
પછી હોય કપૂર કાકો ગોતી અને મમ્મી ગોતી, બધા ગોતી હોય તો મારી કાકી ને બધાને. પછી એને મમ્મી હાથમાં આવી ગયા, બે ચાર ખાખડા મેં.
અલ્યા હે,
પછી રાતે મારી કટ્યા પાડી, કપૂર કાકાને કટ્યા પાડી. રાતે 11 વાગે ગયો.
ના હોય.
આ રોડ ફેરે કોઈ નહીં લે.
અલા પછી તાણી એમ ઘેર તું શું કેમ દોસ્તાને માર ખવડાવે પછી?
હા એલું હવે જાય તી ભેગું કટે માર દે.
હા,
રાતે આયા હતા.
પણ અરે રાતે મોડા નીકળી તો કોકને બીવરાવી કે ભૂતી જેવા લાગે ને એને ચકડું ભૂત.
હા, મારી કણ આયા ને પાછા આમ ચેડી ઉભા રે અને પેલા કે એ વિના બાપા મોબાઈલ જોવો ને કે વાસો બગડી. એટલે હું તો આમ સમજો, કીધું કોઈ છે નહીં.
પછી આવું તો આવો હોય ને ભાઈબંધી ના થાય, તને ખાસડા ખવડાય ને.
યાર એકલું યાર.
લેડ આબુ હોય તો બજાર આબુ છે,
હા ના, તું જઈ આય.
શાકભાજી લેવા જાવું આબુ.
હું બજાર આવ્યો તો ગલ્લે પણ બેસી.
કશો હતો નહીં, હું ન પડ્યો રહે, હું ન પડ્યો રહે.
હા, એમ ના મેલીને જવાય ને ભાઈ, ધંધો છે.
તો 11:30 વાગ્યા હઈ અને હવે હું જઉં છું બજાર બાજુ શાકભાજી લેવા.
એ 11:30 થઈ ગયા, 11:30 બધું 7 મિનિટની વાત હે.
તો કેટલા છે એ તો ગણાઈ જોઈએ. હા, તો એ 11:30માં 7 મિનિટ બાકી છે એટલા વાગે હઈ અને હું જઉં છું બજાર શાકભાજી લેવા. આબુ તો હેડ લઈ જઉં, કોઈ નહીં.
ના માર નહીં આવું.
તો આપણે જીગાન લારી આવી ગયા છીએ અને હવે શાકભાજી લઈ લઈએ થોડી. શું શાકભાજી કો આજનું?
બોલો, શું લેવું હતું તમારે?
લીલી ડુંગળી
એ ડુંગળી હશે.
હોય તો હાલો, થોડી હીરી લેવાની હે.
10ની કરો,
હા,
10ની કરો.
20 રૂપિયાની કરી દો લીલી ડુંગળી. ચોળીનો ભાવ હે?
ચોળી લઈ જાઓ, ચાલી છે 30ની 250 કરી આલો.
ચોળીનો ભાવ વધારે હે અમને. બીજું તો
10ની થાય 250.
બીજું
કાચી કેરી બેરી લઈ જાઓ, શાક બનાવવા.
કેરી, કેરીનો ભાવ?
20 રૂપિયાની 250 દેશી કેરી. અને આપો છે લેવી
પણ આ તો ખાટી છે.
આ ખાટી બીજી છે મોડી, બીજી બીજી આવે.
આના પત્તા
તાજો 10નો ભાવ.
શું ભાવ? કરી દો હળો. એટલું લીધું અને બીજું વટાણા.
વટાણા 30ના 250.
એ વટાણા ભાવ વધી ગયો અચાનક.
ઉનાળો આવે એના કારણે.
હમણાં સુધી 30ના 500 હતા અને અચાનક ભાવ વધી ગયો.
ચલો, આજ માટે આટલું જ. હવે બીજું કાલ લઈ જવાનું, બરાબર? હવે હું જઉં ઘેર. જયદીપ ગયો તો બજાર, બજારથી કોઈક લાવ્યો અમારા માટે. હું લાવ્યો? ગુડ મોર્નિંગ કેજે એકવાર. ખાવાનું બાકી હતું. બોલ બોલ, શર્મા હે. તો ગુલીન મેં બોલાયો હા, એક થોડું કામ હતું, એને ખુશખબરી આપવાની છે. ગુલી.
હા.
હેડ, ખૂબ ખુશખબરી હશે કે હેડ.
એ તો મને ખબર હોય.
બોલ, ગેસ તો કર.
કઈ ખબર નહીં યાર, બોલી જા ને તું, એ બધું આપણને નહીં આવડતું.
પેમેન્ટ અટકાઈ ગયું તો એ આવી ગયું.
એવું એમ? અંદાજ તો આવી ગયો તમે કીધું પેમેન્ટ તો કીધું.
અમારે 2-3 દાડાથી પેમેન્ટ અટકાઈ ગયું હતું ડોલરનું, એ પેમેન્ટ અત્યારે જમા થઈ ગયું મારા એકાઉન્ટમાં.
બરાબર બરાબર.
બરાબર, એટલે જા, અત્યારે કોઈ કામ નહીં, જા.
એટલે દારૂ એ નહીં. હેડા બોલો.
અરે ભાગ લેવા ભાઈ, પેમેન્ટ હાલ કોઈ નહીં મળે. હેડ ને કર ચોકણ નહીં આબુ, જા
હેડા બોલો. પેલા ઘેર. हमारे घर पे.
જા, મને નહીં આબુ.
હેડ હેડ. કોઈ નહીં.
જયદીપ એકલો એકલો શું કરો?
દોના ગાડું.
કોણ લાવ્યું સકટેટી?
મમ્મી.
જયદીપ અમારે એકલો એકલો સકટેટી કાપીને ખાય. મને કાપેલ છે.
દોના ગાડું.
દોણા તો હક રહેવું હતો, દોણા વાળી ખાવાની મજા આવશે. મારા માટે કાપ. અમારે જયદીપનો તરબૂચ ને સકટેટી ફેવરેટ હે. હા, એવી રીત. બહુ જો ભઈ જાય, ભઈ જાય, ભઈ જાય.
રાતે બગડે.
હારી લે મેઠી.
ચાખી જ નાખી.
કાપેલી આવી.
હમ હમ. કાકાના 1000 રૂપિયા જાય.
તાર પપ્પા આયા? પપ્પુ બોલાવો. એમ પપ્પુ આયા હે, પપ્પુ આમાં છે એનું સકટેટી મિલીને જતો રહ્યો. તો 1 વાગ્યો હ અને જમવાની હવે તૈયારી છે. જોઈએ હું બન્યું. કઢી ને બાજરીનો રોટલો. મારા હવે નોકરીનો ટાઈમ થઈ જવા આવ્યો, એટલે હવે નાહી ધોઈને નોકરીની તૈયારી કરીએ. અને 2 દાડાથી એકલો લાલ જ થઈને ભરવું, કારણ કે આ કંપનીની ટી શર્ટે લાલ આવી અને મારા ઘરે હું લાલ જ ટી શર્ટ પહેરું વધારે, એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈએ નોકરી પંપ ઉપર.
2 વાગવા આવ્યા હી અને હવે મારા નોકરીનો ટાઈમ થઈ ગયો, એટલે હવે ડાયરેક્ટ મળીએ નોકરીએ. તો હું પંપે આવી ગયો હું અને પેલું બાદ પેલા બધા રાડ પાડે હી, જલ્દી આવો જલ્દી આવો. ટાઈમ પહેલાં આવ્યો હું તોય એના થોડું આજ કોમ હતું એટલે હું ટાઈમ પહેલાં આવ્યો, બરાબર. હવે જવું એ બાજુ. એટલે મોટું હંતાળા. Good morning,
Have a nice day.
have a nice day, thank you. ચાલો મહારાજને ગુડ મોર્નિંગ કહી દીધું. અમારો હે ને ટાઈમ જ આખો અલગ છે. આવીએ તો ગુડ મોર્નિંગ કહેવાનું અને જઈએ તો ગુડ નાઇટ કહેવાનું. વહેલો જ આવ્યો હું પહેલા, વહેલો આવ્યો. આજ તો વળી પાછા અમે એક જેવા કપડાં પહેરે, પેન્ટ મેં એને જેવું પહેર્યું હો, ટી શર્ટ તો હરખી હોય જ, પણ આ તો પેન્ટ ને બધું હરખું હોય. બોલો હળો ભાડાની જગ્યા ખાલી કરો હવે.
ચલો ફોટો પાડો ખાલી વળતા.
ચાલો હું વિડીયો બંધ કરું, ફોટો પાડું હું, ફોટો પાડીને પછી વાત. તો હવે 8 વાગી ગયા છે અને આપણો ઓપરેટર હાજર થઈ ગયા છે, એટલે મારે હવે જવાનું છે ઘેર. એટલે છેલ્લું મીટર લખીને ડાયરેક્ટ ઘેર, બરાબર. તો હવે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ. રાતના વાગ્યા અહીં 9 અને મેં નોકરીથી આવીને હાથ પગ ધોઈને જમી લીધું. અને આજના માટે બસ આટલું જ. તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી.